નમસ્કાર મિત્રો, જય માતા, જય મોગલ. હું છું આપનો દોસ્ત કિર્તીદાન ગઢવી, જીંજવાવાળી મોગલ ધામે.
તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો મિત્રો, અત્યારે જે સોશિયલ મીડિયાની અંદર જે ચર્ચા ચાલી રહી છે દેવાયત ખવડને લઈને, હવે તમને બધા લોકોને ખબર છે મિત્રો દેવાયત ખવડ કોણ છે, બહુ મોટા કલાકાર છે. પણ શું ખરેખર મિત્રો દેવાયત ખવડની જે મેટર ચાલી રહી છે એમાં ક્યાંક ને ક્યાંક જે કહેવાય ને કે સાચું માર્ગદર્શન આપવા માટે શું ખરેખર કિર્તીદાન ગઢવી મેદાને ઉતર્યા છે? શું ખરેખર કિર્તીદાન ગઢવીએ દેવાયત ખવડને કંઈક શબ્દો કીધા છે જેથી કરીને દેવાયત ખવડ કોઈ આગળ આવે ભૂલ ન કરે? જે બિલકુલ એના વિશે પણ આપણે વાત કરવાના છીએ, એટલે ખાસ કરીને વિડીયો છે તમે અંત સુધી જોતા રહેજો. તમને બધાને ખબર છે ડાયરાના આયોજક હતા ભગવતસિંહ ચૌહાણ અને લોક સાહિત્યકાર હતા દેવાયત ખવડ. બંનેની વચ્ચે એક મિત્રતા હતી, પણ અત્યારે એ દુશ્મનમાં ભળી ગઈ છે. કેમ કે તમને ખબર છે જ્યારે આ રીતે ગાડી ઉપર હુમલો થાય ત્યારે સ્વાભાવિક રીતે ગમે એ લોકો હોય તો પણ દુશ્મની ઊભી થઈ જતી હોય છે. અને એવી જ રીતે વાત કરવામાં આવે તો ભગવતસિંહ ચૌહાણ અને દેવાયત ખવડ અત્યારે સામ સામે એકબીજાએ ફરિયાદ નોંધાવી છે. દેવાયત ખવડે ભગવતસિંહ ચૌહાણ વિરુદ્ધ, જ્યારે ભગવતસિંહ ચૌહાણે દેવાયત ખવડ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. પણ હવે સાહેબ જોવું એ મહત્ત્વનું છે કે શું ખરેખર આની અંદર કોઈ મોટો રાફડો ફાટશે? શું ખરેખર દેવાયત ખવડ જે વાતો કરતા હતા એ વાત તો સાચી નીકળશે કે શું ખરેખર ભગવતસિંહ ચૌહાણ કે જેઓ કહી રહ્યા છે કે દેવાયત ખવડે અમારી સાથે છેતરપિંડી કરી છે, તો એને લઈને પણ ક્યાંક ને ક્યાંક નવા નવા ખુલાસાઓ થશે. એ મારા ભાઈઓ તમને આગળ જે પ્રમાણે ખુલાસા થશે એ મુજબ હું તમને આપતો રહીશ. બાકી એ ખુલાસા તમારે જાણવા હોય તો ચેનલને આજે સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આગળના પણ તમને અનેકો વિડીયો મળતા રહેશે. બાકી વાત કરવામાં આવે તો કીર્તિદાન ગઢવીની, તો એમને પણ દેવાયત ખવડને બે શબ્દો કીધા છે કે તમે સમજો, આ રીતે ન કરો, કેમ કે આવું કરવું બિલકુલ શક્ય ન કહેવાય, કેમ કે ગમે વ્યક્તિથી ભૂલ થઈ જતી હોય છે, પણ આપણે કલાકાર છીએ, લોક સાહિત્યકાર છીએ, તો આપણે સમજવું જોઈએ. ભૂલ ગમે એની હોય આપણે માથે લઈ અને સમાધાન કરી નાખવું જોઈએ. બસ આજ માટે આટલું રાખીએ છીએ. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.